નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Parmar Vijay, senior agriculture officer, ગ્રામ નિર્માણ સમાજ, મોટા કુટવડા. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે કે સોઇલ સેમ્પલિંગ ઉપર, એટલે કે જમીનના નમૂનોને ચકાસણી કઈ રીતે કરાવવી જોઈએ અથવા તો કરાવવી જોઈએ તો શું કામ કરાવવી જોઈએ, જેવી અનેક બાબતો ઉપર આપણે આજે વાત કરવી છે. તો સૌથી પહેલાં વાત કરીએ કે જમીનના નમૂનો કે જમીનનો નમૂનો ચકાસણી શું કામ કરાવવી જોઈએ. દરેક ખેડૂત મિત્રોને ખબર હશે કે અત્યારે આપણે અવારનવાર સાંભળતા હોઈએ કે વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ, એટલે કે વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિનો જો કોઈ શરૂઆતનું પહેલું સ્ટેપ જે કોઈ પણ હોય ને, તો મારા ખ્યાલથી એ છે આ સોઇલ ટેસ્ટિંગ, એટલે કે જમીનની નમૂનાની ચકાસણી. હવે આ જમીનની નમૂનાની આપણે ચકાસણી કરાવશું તો આપણને ખ્યાલ આવશે કે આપણા જમીનની અંદર કયા તત્વની અવેલેબલ છે અને કયો તત્વની ખામી છે. અત્યારે આપણને ખ્યાલ હશે કે ટોટલ 17 તત્વો એવા છે કે જે કોઈ પણ વનસ્પતિ કે કોઈ પણ છોડને અથવા આપણા પાકને જરૂરિયાતની રહેતી હોય છે. આ 17 તત્વો પૈકી 3 તત્વો એવા હોય કે જે આપણે એને આપવાની જરૂરિયાત રહેતી નથી, છોડ પોતાની રીતથી કાં તો હવામાંથી અથવા તો પાણીમાંથી લઈ લેતા હોય. તો બાકી રહ્યા આવા ટોટલ બીજા 14 તત્વો કે જેને આપણે બહારથી આપવા પડે, કાં તો ખાતર દ્વારા આપવા પડે અથવા તો એના સ્પ્રે કરીને આપી શકીએ. તો આ 14 તત્વોને આપણે કયા પ્રમાણમાં આપવા જોઈએ, કેટલા પ્રમાણમાં આપવા, ક્યારે આપવા જેવી બાબતો આપણને ત્યારે જ ખબર પડશે કે જો આપણને સોઇલ ટેસ્ટ કરાવેલો હશે તો, કે જેનાથી આપણે કયો પાક લેવાનો છે અને એ પાકને કયા તત્વોની જરૂરિયાત છે એ આપણે ખાતર દ્વારા આપી શકીએ, કે જેથી આપણે બીજા કોઈ અન્ય ખાતરો ન આપતા જે ખાતરની જરૂરિયાત છે એ તત્વો જ આપણે ઉમેરી અને બહારનો અથવા તો વધારાનો જે ખર્ચો છે એ ઘટાડી શકીએ અને જમીનની આપણી જે હેલ્થ છે એ પણ સારી રાખી શકીએ. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરવી છે કે જમીનનો નમૂનો લેવો ક્યારે જોઈએ. કે જ્યારે આપણે પાક લઈ લીધો હોય ત્યાર પછીના 10થી 15 દિવસે, કે જ્યારે જમીનની અંદર ભેજ ના હોય ત્યારે આપણે જમીનનો નમૂનો લેવો જોઈએ, અથવા તો પાક લેવાની શરૂઆત કરવા હોય, જમીન ખેડાઈ ગઈ હોય ત્યાર પછી આપણે જમીનનો નમૂનો લઈ શકીએ. ત્યાર પછી વાત કે આ જમીનનો નમૂનો લેવો ક્યાંથી જોઈએ અને ક્યાંથી ના લેવો જોઈએ. તો સૌથી પહેલાં વાત કરીએ કે ક્યાંથી નથી લેવાનો. તો આપણા શેઢાપાળીનો એરિયા હોય ત્યાંથી નથી લેવાનો, અથવા તો કૂવો હોય કે કોઈ બોરવેલ હોય તો એને આજુબાજુનો વિસ્તાર જે હોય ત્યાંથી નથી લેવાનો. આપણે કોઈ ઢોર બાંધતા હોય, આપણે હાલવા ચાલવા માટેની કેડી હોય અથવા તો પાણી આપવા માટેનો કેનાલ હોય કાં પછી ધોરીઓ હોય, એવા એરિયામાંથી આપણે સેમ્પલ લેવાનું નથી. કોઈ ઝાડવું હોય મોટું, એની આજુબાજુમાંથી કોઈ સેમ્પલ આપણે ટોટલ લેવાનું નથી. હવે વાત કરીએ કે સોઇલનું સેમ્પલ લેવું કઈ રીતથી જોઈએ, તો એ આપણે વિડીયોના એન્ડમાં આપણે બતાવીશું કે આપણે સેમ્પલ કઈ રીતે લેવાનું છે. હવે આ જમીનના નમૂનાની ચકાસણી માટે ટોટલ આપણે એક સેમ્પલ મોકલવાનું હોય છે. એ સેમ્પલના એક 500 ગ્રામનું સેમ્પલ મોકલવાનું હોય છે. એના માટે આપણે 6થી 7 જગ્યાએ અથવા તો 1 હેક્ટર જમીન હોય તો આપણે 10થી 15 જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી સેમ્પલ લેવાનું હોય છે. તો આ સેમ્પલ લેવા માટેની પણ અલગ અલગ રીત હોય છે કે એના માટે તમારે ઝિગઝાગ મેથડ છે અથવા તો આપણે રેન્ડમલી ગમે ત્યાંથી આવા 15થી 20 સેમ્પલ લેવાના હોય છે. તો ખેડૂત મિત્રો, આપણે નમૂનો કઈ રીતથી લેવો જોઈએ એના માટેને આપણે પ્રેક્ટિકલ કરવાનો છે. તો સૌપ્રથમ જ્યારે આપણે લેવા ટાઈમે એ વસ્તુનું ધ્યાન રાખવાનું કે આપણે પહેલાં જે ઉપરનું પડ હોય એ 3થી 4 સેન્ટીમીટર એટલે કે 2થી 2.5 ઇંચ જેટલી જમીન છે એનો પડ એ પહેલાં આપણે પાવડાએથી દૂર કરવાનું છે. અને આ વખતે ધ્યાન રાખવાનું એ સમયે કે આપણે જ્યાં ઉપયોગ કરેલો જે પાવડો હોય એને પહેલાં આપણે સારી રીતથી આ રીતથી કરી કે એનું જે અવશેષો હોય એ એની અંદર આવે ને એટલા માટે ખાસ ધ્યાન રાખવાનું. હવે આ રીતથી આપણે પેલું પડ દૂર કર્યું છે. હવે આપણે એની અંદર વી શેપ, ABCDનો જે વી આવે એ વી આકાર આપણે એની અંદર શેપ મારવાનો છે, એટલે કે એના વી આકાર બનાવવાનો છે અને એ જમીન માટે આપણે જમીનની ચકાસણી માટે ઉપયોગ કરવાનો છે એનો. તો આમાં પણ કોદાળીનો ઉપયોગ કરીને આપણે વી આકાર ખાડો કરવાનો છે અને આ ખાડાની ઊંડાઈ આપણે ધ્યાન રાખવાની છે કે ખાડાની ઊંડાઈ આપણે 15થી 20 સેન્ટીમીટર ઊંડો ખાડો થાય ત્યાં સુધી આપણે ઊંડો કરવાનો છે વી આકારમાં. અને જો મગફળી સિવાય કપાસ કે એવા કોઈ વધારે ઊંડા મૂળિયા જેના જાતા હોય તો એના માટે આપણે 20થી 25 સેન્ટીમીટર ઊંડો ખાડો કરવાનો છે. તો આ થઈ ગયો આપણો વી આકાર, એટલે કે એની ઊંડાઈ છે એ આપણે 15થી 20 સેન્ટીમીટર રાખવાની છે. અને જો બહુ વર્ષાઈ ફળ પાકું હોય, આંબો જેવો પાકો હોય તો એના માટે આપણે ટોટલ આ ખાડાની ઊંડાઈ છે એ 1 મીટર સુધી એટલે કે 100 સેન્ટીમીટર સુધી ઊંડે લઈ જવાની છે. તો હવે આ ખાડો બની ગયો. હવે માટી આમાંથી કઈ રીતથી લેવાની છે તો એના માટે આપણી પાસે એક સાધન છે. એમાં તમે જનરલી બીજા કોઈ પણ આપણે જે આવું સાધન જે આવે છે એનો ઉપયોગ કરી શકીએ. આને પણ આપણે આ રીતથી ધ્યાન રાખવાનું છે ખાસ. તો આને આ જે બે પડખા છે એમાંથી એક સાઈડથી લેવાની છે માટી. કઈ રીતથી કે એનું જે પડ હોય એ 2 સેન્ટીમીટર સુધી ઉપરથી નીચે સુધી કન્ટિન્યુઅસ આવે એ રીતથી લેવાની છે આપણે માટી, આ રીતથી.
એટલે ઉપરથી નીચે સુધી આ પડ છે એ 2 સેન્ટીમીટરની જાડાઈનું લેવાનું છે અને પછી જે માટી આ ભેગી થશે એને આપણે નમૂના તરીકે લેવાની હોય. તો એને આપણે જે માટી ભેગી થઈ એને આપણે એક પ્લાસ્ટિકનું કોઈ પણ વાસણ હોય એની અંદર લેવાની છે. તો આ રીતથી આપણે એક જગ્યાએથી નમૂનો લઈ લીધો છે માટીનો. હવે આવી રીતથી અલગ અલગ તમારે જેટલી જમીન હોય એના આધારે લેવાનું હોય. જો 40 ગુઠા હોય તો 7થી 10 જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી આવી રીતથી નમૂના લેવાના હોય. અને જો 1 હેક્ટર જમીન હોય તો હવે 15થી 20 જગ્યાએથી અલગ અલગ નમૂના લેવાના હોય છે. હવે આ રીતથી જે માટી ભેગી થશે 4-5 કિલો જેટલી ભેગી થાય એને આપણે કોઈ પણ એક પાથરી શીટ અને એની અંદર ફેલાવવાની છે અને પછી આપણે એને આગળ જોઈએ કઈ રીતથી આપણે એને 500 ગ્રામ સેમ્પલ લેવું હોય. તો ખેડૂત મિત્રો, આ રીતથી આપણે જે જગ્યાએથી નમૂના લીધા છે અને બધી માટી ભેગી થઈ છે તો 4-5 કિલો અથવા 3-4 કિલો જે પણ માટી થઈ હોય તો એમાંથી પહેલાં આપણે આવા કોઈ કાંકરા હોય, ઢેફા હોય કે બીજો કોઈ કચરો હોય એને આપણે દૂર કરવાનું છે. અને ત્યાર પછી એને આવી કોઈ સીટ હોય તો સીટ અથવા તો બાચકા જેવું કોઈ પણ આપણી પાસે વસ્તુ હોય એમાં ઠલવવાનું છે. અને ત્યાર પછી એક ઢગલો કરી એની અંદર આવા બીજા કોઈ ઢેફા હોય કે કસ્તર હોય કે એને આપણે આ રીતથી દૂર કરવાના છે પહેલાં. અને પછી એને આપણે આ રીતથી પાથરી અને 4 ભાગમાં વહેંચવાની હોય છે. આ રીતથી એને 4 ભાગમાં વહેંચવાની હોય છે. હવે આ 4 ભાગમાંથી 2 ભાગ સામસામેના કોઈ પણ 2 સિલેક્ટ કરવાના, એને દૂર કરવાના છે. આપણે આ દૂર કરી નાખીએ આપણે. હવે બીજા જે 2 ભાગ વધ્યા છે એ માટી ફરીથી મિક્સ કરવાની છે આપણે. આ રીતે પાછી મિક્સ કરી દીધી. એને ફરીથી પાછી આપણે 4 ભાગમાં વહેંચવાની છે. એટલે આ રીતે ફરીથી આપણે એને 4 ભાગમાં વહેંચી દઈએ. એમાં ફરીથી પાછા સામસામેના જે 2 ભાગ હોય એને આપણે દૂર કરી દેવાના છે. તો આ કરી દીધા આપણે 2 ભાગ દૂર. હવે જે માટી વધશે એટલે કે આ રીતથી 2થી 3 વખત તમે કરશો અથવા તો 1થી 2 વાર કરશો એટલે છેલ્લે આપણે નમૂના માટે ટોટલ 500 ગ્રામ માટી મોકલવાની હોય છે. 500 ગ્રામ જેટલી માટી જ્યારે થઈ જાય ત્યારે આ રીતથી 2થી 3 વખત પ્રોસેસ કરશો એટલે લગભગ થઈ જશે. અને આ જે માટી હશે એ આપણે સોઇલ સેમ્પલ માટે મોકલવાની છે. હવે આ માટી થઈ ગઈ 500 ગ્રામ, તો એને આપણે બે અલગ અલગ કોથળી આવે છે. આ પ્લાસ્ટિકની કોથળી પણ ચાલે અથવા તો બીજો એક મસલિન ક્લોથ આવે કે જે કપડાં ટાઈપની આવે વ્હાઇટ કલરની, એની અંદર લઈ લેવાનો છે આપણે જે સોઇલ સેમ્પલ માટે લીધું છે. હવે આ ટાઈમે લીધા પછી ત્યારે ધ્યાન રાખવાનું છે કે એની અંદર આપણે એક ચિઠ્ઠી નાખવાની છે, લેબલ કહેવાય એને. એ લેબલની અંદર ખેડૂતનું નામ, પછી ગામનું નામ, એનો સર્વે નંબર, એમનો કોન્ટેક્ટ નંબર જેવી બાબત એની અંદર લખી અને આ એની અંદર રાખ. તો ખેડૂત મિત્રો, આ આપણે જે 500 ગ્રામનું સેમ્પલ લીધું છે એ આપણે કોઈ પણ જગ્યાએ મોકલી શકીએ, જેમ કે જુનાગઢ યુનિવર્સિટી છે, આપણે અહીંયા મહુવા ખાતે એપીએમસીમાં પણ ટેસ્ટ થાય છે, જીએનએફસી અથવા તો જીએસએફસીમાં પણ થાય છે, ઇફકોમાં થતું હોય. આ રીતે દરેક તાલુકા ડિસ્ટ્રિક્ટ વાઇઝ એક એક ગવર્મેન્ટની જે ઓફિસો હોય ખેતીવાડીની ત્યાં થતી હોય. પણ અત્યારે આ બે ત્રણ જગ્યાએ કામ ચાલુ છે, ત્યાં આપણે સોઇલનો ટેસ્ટ કરાવી શકીએ. તો એના ચાર્જિસ અથવા આ ઉપરાંત પણ પ્રાઇવેટ કોઈ જગ્યા હોય ત્યાં પણ અત્યારે સોઇલનું ટેસ્ટિંગ થતું હોય તો ત્યાં આપણે કરાવી શકીએ. અને એના આધારે જે રિપોર્ટ આવે ત્યાર પછી આપણે નક્કી કરવાનું હોય છે કે આપણી જમીનની અંદર એટલું પ્રમાણ આનું તત્વનું છે તો આ પાકની અંદર આપણે એટલું ખાતર નાખવાનું રહેશે. તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.